નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિસનગર શહેર પોલીસને ઊંઘતી રાખીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના પીએસઆઈ એસ આર શર્માએ 3.80 લાખનો દારૂ ભરેલી ફોર્ચ્યુનર કાર સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. ભાંગી નાખું, ભૂક્કો કરી નાખુંના ફૂફાડા મારતા વિસનગર શહેર તેમજ તાલુકા પોલીસ મથકના અધિકારીઓના મૂછોનો વટ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઉતારી દીધો હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. વિસનગર શહેરના આઈટીઆઈ રેલવે ફાટક નજીકથી સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ સહિતની ટીમે દારૂનો જથ્થો ભરીને જતી Fortuner car number GJ 18 BG 4646ને પકડી પાડી હતી. પોલીસે કારમાંથી કુલ 2083 વિદેશી દારૂની બોટલ કિંમત રૂપિયા 3,80,180ની કબજે લઈ રાજસ્થાનના ભજનલાલ શ્રીરામ બિશ્નોઈની અટકાયત કરી હતી. પોલીસે આ કેસમાં દારૂ ભરી આપનાર સાંચોર રાજસ્થાનના રાજુ ઉદરામ બિશ્નોઈ અને દારૂનો જથ્થો મંગાવનાર અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદમાં આવતા અસલાલીના જુનેદ સહિતના પાંચ લોકોને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે વિસનગર શહેર તેમજ તાલુકાના વિસ્તારોમાં અંગ્રેજી તેમજ દેશી દારૂનો મોટા પ્રમાણમાં વેપલો થઈ રહ્યો છે, પરંતુ સ્થાનિક પોલીસ માત્ર ને માત્ર સબ સલામતના દાવા કરતી રહે છે. જોકે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂનો મોટો જથ્થો પકડીને વિસનગર શહેર પોલીસ મથકના પીઆઈની વાતનો છેદ ઉડાડી દીધો હતો. સંજય જાની, APNA MIJAJ NEWS, Ahmedabad.